શું થ્રી બીએચકે ફ્લેટ શોધી રહ્યા છો? તો આજે આપણા માટે થ્રી બીએચકે Spacious ફ્લેટ લઈને આવ્યા છીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે, કારણ કે નેક્સ્ટ પ્રોપર્ટી તમે જે શોધી રહ્યા છો તે પણ આ વિડીયોમાં હોઈ શકે. રાજકોટમાં સાધુ વાસવાણી રોડથી નજીક gopal chowk આવેલો છે, ત્યાંનો આ પ્રોજેક્ટ છે. થ્રી બીએચકે ફ્લેટ છે અને નવસો પચાસ કાર્પેટ છે. તો આ ફ્લેટમાં તમને મોટી સાઇઝમાં parking with solar common lights, water heater, C C T V camera, twenty four by seven security અને lift. તો ચાલો ફ્લેટ દેખાડી દો તો આપને. તો અત્યારે જે બે રોડ ઉપરનો જે કહેવાય તો આ ફ્લેટ આવેલો છે. બે બાજુ તમે રોડ જોઈ શકો છો. હવે બહારની સાઈડનું એલિવેશન એલિવેશન તમને દેખાડી દઉં. એલિવેશન સારું અને વેલ મેન્ટેન ફ્લેટ છે. અને જે એનો ફ્રન્ટ કહેવાય, જે ફ્લેટનો ફ્રન્ટ ખૂબ મોટી સાઇઝમાં ફ્રન્ટ આવેલો છે અને બે ગેટ મોટી સાઇઝમાં પ્લસ એક નાનો ગેટ, ત્રણ ગેટ આ ફ્લેટમાં ઇન્ક્લુડ છે. તો આવો આપણે parking એરિયામાં. અત્યારે જે આપણો ફ્લેટ છે થ્રી બીએચકેના parking એરિયામાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો parking એરિયામાં કે ફોર વ્હીલ હોય, ટુ વ્હીલ હોય કે બાઇસિકલ, તમારી પ્રોપર બધાના ફ્લેટના જે parking છે પ્રોપર થઈ શકે છે. મોટી સાઇઝમાં જે કહેવાય ને ઓરસ ચોરસ જગ્યા છે, એટલે parking એરિયા વિશાળ છે. પ્લસ આમાં તમને સીસીટીવી કેમેરા અને twenty four by seven security તો મળે જ છે. સાથે જનરેટર બી છે અને તે જે સોલાર પેનલ છે જે કોમન લાઇટ્સમાં યુઝ થાય છે. તો આ છે આપણું parking એરિયા અને જે આના બેનિફિટ છે એ તમને જણાવ્યા. હવે આપણે જઈએ છીએ ફ્લેટ જોવા, તો આવો મારી સાથે ફ્લેટ જોઈ લઈએ. આ છે લિફ્ટનો પેસેજ એરિયા અને અહીંથી આપણે જઈએ છીએ ફ્લેટ જોવા માટે. લિફ્ટના પેસેજ એરિયામાં જે આપણે કહેવાય તો અત્યારે ફ્લેટ જે આવેલો છે એ પેસેજ એરિયામાં છીએ. એક માળે બે ફ્લેટ મળે છે. તો સૌથી પહેલાં વાત કરીએ મેન ડોરની અને સેફ્ટી ડોરની. તો આ સેફ્ટી ડોર છે વિથ મોસ્કીટો નેટ. અહીંયા તમને મળી જાય છે શુ રેક. હવે આપણે વાત કરીએ મેન ડોર, તો સૌથી પહેલાં જે ફ્રેમિંગ છે વુડન ફ્રેમિંગ આવે છે અને સાથે લેમિનેટ મેન ડોર મળી જાય છે. હવે આવી ગયા છીએ આપણે લિવિંગ એરિયામાં. તમે જે જોશો તો થ્રી બીએચકેમાં લિવિંગ એરિયા ખૂબ મોટી મોટી સાઇઝમાં આપેલો છે. અત્યારે જે એલ શેપમાં સોફા છે આ furniture માં સાથે છે. પ્લસ તમને જે વિન્ડો મળે છે ફ્રેન્ચ વિન્ડો, ત્યાં સિટિંગ બાલ્કની છે જે વોશ એરિયા સાથે કનેક્ટેડ છે. તો ઘણી મોટી સાઇઝમાં જે આ પ્રોજેક્ટ કહેવાય સાડા નવસો કાર્પેટમાં સારામાં સારો પ્લાન બેસાડેલો છે. એની એક્ઝેક્ટ સામે તમને ટીવી યુનિટ મળી જાય છે, એ બી ફર્નિશ કરેલું છે અને બેક સાઈડમાં ડિઝાઇનર લેમિનેટ મારેલું છે. તો આ ટીવી યુનિટ થઈ ગયું અને આ તમારો લિવિંગ એરિયા થઈ ગયો. હવે તમને બેડરૂમ દેખાડી દઉં. આ છે તમારો બેડરૂમ, એમાં સાથે એક બેડ મળે છે અને આ બાજુ જોશો તો કબોર્ડ કરેલું છે અને નીચેની સાઈડ આમાં સ્ટોરેજ મળે છે સાથે, પ્લસ એર સર્ક્યુલેશન માટે વિન્ડો મળી જાય છે અને ઉપરની સાઈડ એસી. અહીંયા તમને ડ્રેસિંગ ટેબલ, તો એનું પ્રોવિઝન બી છે અને આમાં અટેચ ટોયલેટ બાથરૂમ. તો આ બેડરૂમમાં તમને વિથ અટેચ ટોયલેટ બાથરૂમ મળે છે.
હવે જે આપણે બેડરૂમ જોયો, લિવિંગ એરિયામાં જે કહેવાય કિચનની સામે જ એક્ઝેક્ટ ડાઇનિંગ સ્પેસ તમે જોઈ શકો છો. સિક્સ સીટર અત્યારે ડાઇનિંગ સ્પેસ છે. તેની જ બાજુમાં તમને ટેબલ ટોપ વોશ બેસિન મળી જશે. તેની બાજુમાં ફ્રીજનું પ્રોવિઝન છે. કિચન એરિયા, અત્યારે અત્યારે કિચન એરિયામાં છીએ. આ તમારું કિચન એરિયા છે. પ્લસ બેક સાઈડ જુઓ તો સર્વિસ ટેબલ છે અને કિચનમાં ફર્નિશ કિચન મળે છે. સર્વિસ ટેબલની ઉપર સ્ટોરેજ માટે પૂરતી જગ્યા આપેલી છે. અને હવે વોશ એરિયાની વાત કરીએ તો વોશ એરિયા તમે જોઈ શકો છો. વોશ એરિયા ઘણો મોટો છે અને મેં તમને દેખાડ્યું, લિવિંગ એરિયા સાથે કનેક્ટેડ છે, તો બે જગ્યાએથી તમને એન્ટ્રી આમાં કરી શકો છો. હવે તમને દેખાડી દઈએ સેકન્ડ જે માસ્ટર બેડરૂમ છે તે પણ. તે પહેલાં એક બીજું સ્ટોરેજની જગ્યા છે. જોઈ શકો છો કે આપણે જે આખા વર્ષની વસ્તુ ભરતા હોય તો એના માટે સારું અલગથી પેસેજમાં જગ્યા આપેલી છે અને મોટી સાઇઝમાં, ખૂબ જ મોટી સાઇઝમાં છે. તો આપણે આવી ગયા છીએ તમારા માસ્ટર બેડરૂમમાં. માસ્ટર બેડરૂમની સાઇઝ જોઈ શકો છો, ખૂબ વિશાળ સાઇઝ આવેલી છે. furniture માં આમાં તમને વિન્ડોની બે બાજુમાં એક કબોર્ડ મળી જાય છે, પ્લસ વિન્ડો છે બે એર સર્ક્યુલેશન માટે અને વિથ મોસ્કીટો નેટ. અને એની ઓપોઝિટ બી એક તમને સાથે કબોર્ડ મળે છે વિથ ડ્રેસિંગ ટેબલ. તો બાજુમાં ડ્રેસિંગ ટેબલનું બી પ્રોવિઝન છે. અને વાત કરીએ અટેચ, તો આ બેડરૂમમાં બી તમને અટેચ ટોયલેટ બાથરૂમ મળી જાય છે. તો આ તો આપણો સેકન્ડ બેડરૂમ. આવો તમને થર્ડ બેડરૂમ દેખાડી દઉં. આ છે તમારો થર્ડ બેડરૂમ. આમાં તમને જે બેડ મળી જાય છે, બેડની બાજુમાં એક નાનું સર્વિસ ટેબલ આપણે કહીએ એ સાથે છે, પ્લસ ડ્રેસિંગ ટેબલ, જે રેડી થવા માટેનું ડ્રેસિંગ ટેબલનું પ્રોપર પ્રોવિઝન છે. સાથે કબોર્ડ, જે કબોર્ડ સ્લાઇડર કબોર્ડ બી સાથે મળે છે અને સ્ટેન્ડિંગ બાલ્કની, તો બાલ્કનીમાં આ ફ્લેટમાં સાથે ઇન્ક્લુડ છે. એક નાનું જે કહેવાય કે ઓફિસ ટેબલ તરીકે તમે યુઝ કરી શકો, તો ઓફિસ ટેબલ બી સાથે મળી જાય છે અને આમાં બી અટેચ ટોયલેટ બાથરૂમ. તો આ તો આપણો થ્રી બીએચકેનો ફ્લેટ, નવસો પચાસ અંદાજે કાર્પેટ આવેલો છે. છ થી સાત વર્ષ જૂનું બિલ્ડિંગ છે અને વેલ મેન્ટેન છે. જે કાર્પેટ અને એરિયા, ક્રીમ લોકેશન, જે સાધુ વાસવાણી રોડથી નજીક બી કહી શકીએ અથવા Telephone Exchange થી નજીક જે gopal chowk આવેલો છે ત્યાં પ્રોજેક્ટ આવેલો છે. જો આપને દર્શક મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. અને આ ફ્લેટની વધારે ડિટેલ જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને કમેન્ટ કરો. સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક તમે કરી શકો છો. તો એમાં ફોન તમે કરો છો તો એમાં અમે જરૂરથી આપને આની પ્રાઇસ જણાવશું. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.